પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં બાળકો માટે ત્રીસ બેડનો આઈસીયુ વોર્ડ નિર્માણ પામ્યો છે, ત્યારે આજે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજના ડીન અને સિવિલ સર્જન સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હસ્તકની ભાવસિંહજી હોસ્પિટલમાં બાળકો માટે ત્રીસ જેટલા બેડનો આઈસીયુ વોર્ડ નિર્માણ પામ્યો છે, જેમાં નવજાત શિશુથી લઈને બાર વર્ષના બાળકોને તમામ પ્રકારની સારવાર માટેના સાધનો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેમાં વેન્ટિલેટર અને મોનિટર સહિતના સાધનો ઉપલબ્ધ છે. આ વોર્ડમાં ચૌદ જેટલા જનરલ બેડ અને સોળ જેટલા આઈસીયુ બેડ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જેમાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફ અને ક્લાસ ફોરના કર્મચારીઓની રાઉન્ડ the clock duty રાખવામાં આવશે.
સાહેબ, આજે બાળકો માટે.
આપણે ત્યાં ભાવસિંહ હોસ્પિટલ મેં જીએમઈઆરએસ હોસ્પિટલ અત્યારે એ કામ કરે છે. આપણે ત્યાં આજે પીડિયાટ્રિક્સ વોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, જે ડીન સાહેબ જે છે આપણા જીએમઈઆરએસ મેડિકલ કોલેજના, આમને દ્વારા કરવામાં આવેલું છે. ને અત્યારે ત્રીસ બેડની સગવડ ઊભી કરવામાં આવેલી છે ને એના સાથે સાથે અમે જે સાધન છે એ બી ઊભા કર્યા છે. સ્ટાફ બી અમે નવા સ્ટાફ લીધું છે, વર્ગ ત્રણ, વર્ગ ચાર, બધાને લઈને સારા મસ્ત મજાનું આપણે અત્યારે પીડિયાટ્રિક્સ વોર્ડ ચાલુ કર્યો છે. એનાથી પોરબંદરની જનતાને ઘણું બધું લાભ થવાનો છે.
આ કાર્યક્રમમાં મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભંભાણી, એડિશનલ ડીન મયંક કુમાર જાવિયા, સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર એવી તિવારી, એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લીજા ધામેલિયા, આસિસ્ટન્ટ ડીન ડોક્ટર અલ્પેશ ચાવડા, પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ હેડ ડોક્ટર રાજદીપ રાઠોડ અને ડોક્ટર મોનિશ ટુંડિયા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.